શહેરના BRTS કોરિડોરમાં તમામ પ્રકારના વાહનોને પ્રતિબંધ છે, પરંતુ મ્યુનિસિપલ કોર્પોરેશનનું સોલિડ વેસ્ટ વિભાગનું જે વિશાળ ડમ્પર છે તે આપ જોઈ શકો છો, સુરેન્દ્રનગર BRTS કોરિડોરમાં જતું હતું ને તે દરમિયાન ચાલકને ઊંચાઈનો અંદાજ ન આવતા ડમ્પરનો જે પાછળનો ભાગ છે કે જેનામાં કચરો એકત્ર કરવામાં આવે છે તે BRTS સ્ટેશનની આરસીસીની જે છત છે તેની સાથે ટકરાયું છે અને ત્યાં સ્ટક થઈ ગયું છે. એટલે કે ડમ્પર પણ આગળ નથી વધી શકતું અને પાછળ એક પછી એક BRTS જે બસ છે તે પણ લાઇનસર ફસાઈ ગઈ છે. BRTS ઉપરાંત એએમટીએસ બસ છે, આપ જોઈ શકો છો ચક્કાજામ થઈ ગયો છે અને અફરાતફરી મચી ગઈ છે, કારણ કે વહેલી સવારનો સમય છે, લોકોને પોતાના ઓફિસે અને ત્યાં પહોંચવાનું હોય છે, પરંતુ જે પ્રમાણેની બેદરકારી ડમ્પર ચાલકે દાખવી છે તેના કારણે હાલ પરિસ્થિતિ થઈ છે. આ બેદરકારી માટે તંત્ર દ્વારા આ ડમ્પર ચાલક સામે કોઈ પગલાં લેવાય છે કે કેમ? કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.